કોલકાતાની ઘટનાના ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં તબીબોનો વિરોધ. OPD સહિતની કામગીરીથી તબીબો અળગા રહ્યા. ઇમરજન્સી સિવાય તમામ મેડિકલ સેવાઓ બંધ રહી છે. તબીબોની સુરક્ષાની પણ માંગ છે. સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે તબીબો કામથી અળગા રહી વિરોધ કરશે. બીજે મેડિકલ ખાતે તબીબો ભેગા થઈ વિરોધ કરશે.
પશ્ચિમ બંગાળમાં થયેલા ટ્રેની મહિલા તબીબ પર રેપ વિથ મર્ડરના કેસમાં સમગ્ર રાજ્યભરમાં એક દિવસ કામથી અળગા રહીને વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. બીજે મેડિકલ ખાતે પણ તબીબો દ્વારા વિરોધ છે તે મોટી સંખ્યામાં નોંધાવવામાં આવી રહ્યો છે અને તબીબોની સુરક્ષા છે તે વધારવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. સાથે તબીબો છે એમની સાથે જ વાત કરીએ, કઈ માંગો સાથે આપ આજે ફરીથી એક વખત વિરોધ કરવો પડ્યો છે? વારંવાર તબીબો ઉપર આ પ્રકારે હુમલાઓ પણ થતા હોય છે અને હવે તો રેપ વિથ મર્ડર પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે
અમારી માગણી સિમ્પલ છે. અમારી માગણી એ જ છે, જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે, જે હેલ્થકેર વર્કર પર વારંવાર જે અટેક કરવામાં આવે છે અને અત્યારે તો જે દુર્ઘટના ઘટી છે જે રેપ વિથ મર્ડરની, તો એના માટે પ્રોટેક્શન એક્ટ પ્લસ જે ડૉક્ટરો દર્દી માટે સેવા કરી રહ્યા છે એમને પૂરેપૂરી સેફ્ટી મળવી જોઈએ, એ અમારી માગણી છે.
એક દિવસની અડકામથી અળગા રહેવાની વાત કરવામાં આવી અને વિરોધમાં પણ મોટાભાગના તબીબો જોડાયા છે અને સહકાર પણ મળી રહ્યો છે, પરંતુ અન્ય દર્દીઓ હશે તો તેમના માટે પણ શું વ્યવસ્થા કરવામાં આવી છે? કારણ કે આ હડતાલના કારણે ઇમરજન્સી સેવાઓને માઠી અસર ન થાય.
બરાબર. પહેલાં તો વાત તમને એ કહી દઉં કે અમારું જીવન જ દર્દીઓ માટે સમર્પિત છે. અમે દર્દીઓ માટે જ જન્મ લીધો છે, એટલા માટે અમારા 1500 રેસિડેન્ટ ડૉક્ટરોની ફોર્સ છે. એમાંથી 750 ડૉક્ટરો અમે અહીંયા છીએ અને 750 ડૉક્ટરો ટ્રોમા, ઇમરજન્સી વગર વિવિધ પ્રકારની ઇમરજન્સીઓ માટે તૈનાત છે. અને દર્દીઓને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી હશે તો ક્યારેય પણ ડૉક્ટરો ત્યાં વોર્ડમાં હાજર જ છે. દર્દીઓને કોઈ પ્રકારની હાલાકી પડે એવી અમારી ઈચ્છાઓ છે જ નહીં. પણ જ્યારે દર્દીઓની સેવા કરવાવાળા લોકો જ મરી જશે તો કઈ રીતનું ચાલશે? એ મોબ એટેક આવી રીતે 1500 લોકો ઘૂસી અને હોસ્પિટલમાં આવી રીતે દર્દી ડૉક્ટરોને મારશે તો કઈ રીતે આગળ સેવા થશે? ડૉક્ટર જીવતા રહેશે તો સેવા કરીશું ને અમે.
તબીબો સાથે પણ દુર્વ્યવહાર થતો હોય છે, કદાચ દર્દીના સગા તરફથી પણ ઘણીવાર હુમલાઓ થયા છે. તે દરમિયાન પણ આ બધી વચ્ચે મહિલાઓની સુરક્ષાને લઈને પણ એક પ્રશ્ન ઊભો થયો છે.
હા, એ આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી હોસ્પિટલોમાં ગમે ત્યારે દર્દીના સગાઓ છે એ દર્દી રેસિડન્ટ ડૉક્ટર ઉપર હાથ ઉપાડી લે છે કે પછી મારામારી કરી દે છે, ત્યારે એટલી બધી અમારી સિક્યોરિટી હોતી નથી. પણ જે ઇન્સિડન્ટ અત્યારે વેસ્ટ બેંગાલમાં થયેલો છે, on duty resident female resident doctor ઉપર રેપ અને મર્ડર આવી ગ્રુસમ ઇન્સિડન્ટ થયો છે, તો એના માટે જ અમે અહીંયા ભેગા થયેલા છીએ.